બનાસકાંઠાના સરહદી વાવ પંથકમાંથી એક લાગણીસભર કિસ્સો સામે આવ્યો છે, જેમાં પોલીસની સરાહનીય કામગીરી અને ગ્રામજનોની જાગૃતતાના કારણે 12 વર્ષથી પરિવારથી વિખૂટા પડેલા ઉત્તર પ્રદેશના યુવકનું સુખદ મિલન શક્ય બન્યું છે. ભારત પાકિસ્તાન બોર્ડરને અડીને આવેલા રાછેણા ગામમાં એક અજાણ્યો અને શંકાસ્પદ ઈસમ જોવા મળતા ગ્રામજનોએ સતર્કતા દાખવી પોલીસને જાણ કરી હતી. વાવ પોલીસે ગણતરીના કલાકોમાં જ માનવીય અભિગમ દાખવી વર્ષોથી ભટકતા આ માનસિક અસ્થિર યુવકના પરિવારને શોધી કાઢ્યો હતો. ઘટનાની વિગતો જોઈએ તો ગત 16 નવેમ્બરે રાછેણા ગામના એક અજાણ્યો શખ્સ ફરતો હોવાની જાણ સરપંચે 112 પર કરતા વાવ પોલીસ દોડી આવી હતી. પોલીસે તેને પોલીસ મથકે લાવી એસઓજીની મદદથી આધાર કાર્ડ અને અન્ય વિગતો તપાસતા તેની ઓળખ ઉત્તર પ્રદેશના મુઝફ્ફરનગરના ચોરાવાલા ગામના અનિલ જાદવ તરીકે થઈ હતી. તપાસમાં ખુલ્યું હતું કે અનિલ પરિણીત છે અને 2 બાળકોના પિતા છે, પરંતુ માનસિક અસ્થિરતાને કારણે 12 વર્ષ પહેલા ઘરેથી નીકળી ગયો હતો અને ભટકતો ભટકતો છેક વાવ બોર્ડર સુધી પહોંચ્યો હતો. પોલીસે યુપી પોલીસનો સંપર્ક કરતા અનિલના પિતરાઈ ભાઈ બાબુ જાદવ તાત્કાલિક વાવ દોડી આવ્યા હતા. પોલીસ સ્ટેશનમાં વર્ષો બાદ ભાઈને જોતા જ લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા. આ સફળ કામગીરી અને પુનઃમિલન અંગે પોલીસ અધિકારી અને યુવકના ભાઈએ શું કહ્યું, આવો સાંભળીએ.
साल पहले गुम हुए थे, 12 साल पहले गुम हुए थे। तो हमारा थाना लगता है कुकरौली, तो यहाँ से फ़ोन गया कुकरौली थाने से। जब हमारे को कुकरौली थाने वालों ने हमारे गांव में सूचना करी तो हमारे गांव वालों भी ऐसे उन्होंने बताया कि तुम्हारा भाई ऐसे ऐसे है वहाँ अहमदाबाद, वो बताया था हमारे को। मैं जी ठीक। फिर यहाँ से फ़ोन जाकर हमने इन्होंने मैडम थी जो यहाँ के SHO साहब है उन्होंने का फ़ोन गया, उन्होंने बताया आप ऐसे ऐसे यहाँ पर आए। तो इस तरीके से पता चला है। मेरा नाम बाबू है, गांव चोरावाला, ये हमारे बड़े पापा जी का लड़का है। तो जी ज़िला मुजफ्फरनगर पड़ता हमारा, जानसठ तहसील, थाना कुकरौली।
આમ રાછેણા ગામના લોકોની સતર્કતા અને વાવ તેમજ એસઓજી પોલીસની તત્વરિત કામગીરીના પરિણામે એક દાયકા ઉપરાંતના સમયથી ગુમ થયેલો યુવક હેમખેમ પોતાના વતન પરત ફરી શક્યો છે. ઉત્તર પ્રદેશથી આવેલા બાબુ જાદવે પોતાના પિતરાઈ ભાઈને શોધી કાઢવા બદલ ગુજરાત પોલીસનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો. આ કિસ્સાએ ફરી એકવાર સાબિત કર્યું છે કે પોલીસ માત્ર કાયદો અને વ્યવસ્થા જ નહીં, પરંતુ સામાજિક અને માનવીય ફરજોમાં પણ એટલી જ અગ્રેસર છે.